સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઈડર હાઈવે રોડ પર આવેલા સાંઈબાબાના મંદિર સામેની પ્રજાપતિ સમાજવાડી ખાતે સંવત બે હજાર એક્યાસી મહાવદ દશમને રવિવારના રોજ શ્રી દેશકાંઠા રામીમાળી સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ સમૂહ લગ્નોત્સવને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત મહેમાનો અને દાન આપનાર દાનવીરોનું આ પ્રસંગે સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી દેશકાંઠા રામી માળી સમાજના સમૂહ લગ્નોત્સવમાં વક્તાપુર ખાતે આવેલ પ્રજાપતિ સમાજવાડી ખાતે બરોબર બાર ઓગણચાળીસના શુભ મુહૂર્તમાં હસ્તમેળાપ થયો હતો, જેમાં શ્રી દેશકાંઠા રામીમાળી સમાજના ત્રણ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં સાંજના સમયે કન્યાની વિદાય થઈ હતી. શ્રી દેશકાંઠા રામીમાળી સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી દેશકાંઠા રામીમાળી સમાજના ભાઈઓ બહેનો તેમજ સમાજના વડીલો, આગેવાનો સહિત સમૂહ લગ્ન સમિતિના તમામ સભ્યોએ સાથે મળી સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો.